જય જવાન જય કિસાન. ખેતરમાં Undrground pipeline વિશુતા કંપનીની પાઇપ 4 કેજી 4ની 1700 ફૂટ. આ રીતે કમ્પ્લીટ કરતા જાય મજૂરો. હિમાદાલ પાણી પીજો. હા, પુરુરાજસિંહ ખેતરના માલિક. આમાં કાઢ નાખશે ધૂળ થોડી.
શું કહો?
ધૂળ છે જો એમાં. જો હારે હારે બુડતા જાય, હાંધા મારતા જાય. કમ્પ્લીટ કામકાજ. 8:30 ચાલુ કર્યું 1700 ફૂટમાં. લાઈન નખાઈ જાય એટલે હારે હારે બુડતા જાય. જય જવાન જય કિસાન.